Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું આજે ડ્રાફ્ટ બજેટ રજૂ થયું. દેશમાં પહેલીવાર ક્લાઇમેટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની થીમ બજેટમાં જોવા મળી. ગત વર્ષની સરખામણીએ બજેટની રકમમાં પચીસ ટકાથી વધુનો વધારો કરાયો છે. આ વર્ષે બજેટનું કદ તેર હજાર પાંચસો કરોડથી વધુનું છે. ગત વર્ષે દસ હજાર આઠસો એક કરોડનું બજેટ રજૂ થયું હતું. કોર્પોરેશન દ્વારા આ વર્ષના બજેટમાં મધ્યમ વર્ગ પણ ખાસ સુવિધા વિકસવાની જાહેરાત કરી. આ વર્ષના બજેટમાં મ્યુનિસિપલ નવા આવાસો બનાવવાની જાહેરાત કરી. હાલના મ્યુનિસિપલ માર્કેટના સ્થાને નવા માર્કેટ તૈયાર કરી આવક ઊભી કરાઈ. અર્બન પ્લાઝા તૈયાર કરવા માટે પ્લાનિંગ આ બજેટમાં કરાઈ. જસપુર ખાતે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની ક્ષમતામાં વધારો કરાયો. અમદાવાદ કોર્પોરેશન દ્વારા પણ શહેરમાં મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબની જાહેરાત કરાઈ, જ્યાં એક જ સ્થળે રેલવે, બસ સહિતની સુવિધા મળશે. નવા વર્ષે પણ મિશન થ્રી મિલિયન ટ્રીનું આયોજન કરાશે, જેની માટે અલગથી બજેટની ફાળવણી કરાઈ. ફાયર માટે નવા સાધનોની ખરીદી માટે પણ બજેટની ફાળવણી કરાઈ. કાંકરિયા તળાવમાં નવી બાબતોનો ઉમેરો કરવાની પણ જાહેરાત થઈ. રોડ, ડ્રેનેજ, પીવાના પાણી માટે લોકોએ કરેલા તમામ સૂચનોને બજેટમાં સાંકળી લેવાયા છે. બજેટની જાહેરાતમાં રોડ રસ્તા માટે ગયા વર્ષની સરખામણીએ ચાલીસ ટકા વધુ રકમની ફાળવણી કરાઈ છે. વધુ સંખ્યામાં વ્હાઇટ ટોપિંગ રોડ અને વોલ ટુ વોલ રોડ તૈયાર કરાશે, જેથી લોકોને ધૂળિયા રોડમાંથી મુક્તિ મળશે.
કદાચ રાજ્યમાં બધા એક હશે. આવક સોર્સ કેટલો છે? કારણ કે તમે કીધું બે વર્ષમાં સૌથી સો ટકાનો વધારો આ બજેટમાં. શું સ્ટ્રેન્થ આપણે?
આવકનો બે વસ્તુ છે. એક તો રેવન્યુ આવક પણ વધેલા છે. રેવન્યુ આવકમાં ખાસ કરીને અમે ઘણા બધા તે કમ્પ્યુટરાઇઝ, ડિજિટલાઇઝ કરેલા છે. એ સાથે સાથે કલેક્શન એફિશિયન્સી પણ વધારે છે. ખાસ કરીને સપોઝ ટેક્સ એફિશિયન્સી પહેલે પાંસઠ ટકા હતું, અત્યારે વધારીને લગભગ બ્યાસી ટકા આસપાસ કરેલા છે. સિમિલરલી જે અમારા નોન ટેક્સ રેવન્યુ છે એની અંદર જે એ એફએસઆઈ ઇન્કમ છે અને સાથે સાથે જમીન વેચવાથી જે ઇન્કમ આવે છે અને ત્રીજા અત્યારે રિવરફ્રન્ટ છે, રિવરફ્રન્ટમાંથી અમે પ્લાટો વેચવા માટે શરૂ કરેલા છે, એ પણ એક મોનેટાઇઝેશન છે, એમાં પણ મળે છે. ત્રીજા રાજ્ય સરકાર તરફથી જ્યારે ગ્રાન્ટ મળે છે, ખાસ કરીને બ્રિજીસ માટે હોય યા તો આઇકોનિક you know project માટે હોય, ત્યાર પછી સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી યોજના અંતર્ગત પૈસા આવ્યા હોય, એમાં પણ વધારે થયેલા છે. એ સંજોગમાં એક તો અમારા પોતાની ઇનહાઉસ ફાઇનાન્શિયલ એફિશિયન્સી પણ વધારવામાં આવી છે, કલેક્શન સિસ્ટમ એફિશિયન્ટ કરવામાં આવેલા છે અને સાથે નોન ટેક્સ રેવન્યુમાં પણ મેક્સિમમ ઇન્કમ થાય એ રીતેનું પ્રોવિઝન ગોતવામાં આવે છે. એન્ડ સામે સરકારને ગ્રાન્ટ પણ વધેલા છે. નવા નવા સ્કીમ અંતર્ગત પૈસા લેવા માટે પણ પ્રોજેક્ટ મૂકીને પૈસા લેવામાં આવશે.
બીજું આપણે રોડ એસઓપી બનાવવાની વાત કરી છે અને એના પર થાય રોડ પીપીસી એ શું છે, એને કારણે કઈ રીતનો ફાયદો અમદાવાદને મળશે?
ખાસ કરીને કદાચ આ વખતે પણ તમે જોયા હશે, કોલ્ડ પ્લેમાં જે લોકો બહારથી આવ્યા હતા, અમારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈને વાવ ઇન the sense વખાણ તો કર્યા હતા લિટરલી. બટ આને હજુ કમ્પેરેબલ સ્કેલમાં લઈ જવાનું હોય, એની અંદર અમે જો પ્રિસિંક્ટ હોય, commercial street, integrated commercial street બનાવવાનું હોય, ત્યાર પછી આની અંદરની જે સગવડો હોવું જોઈએ, ખાસ કરીને જે green you know technology based road બનાવવાનું હોય, ત્યાં રેઇનફોલને કેચ કરવા માટે પ્રોવિઝન હોય, પ્લાન્ટેશનની જોગવાઈ હોય, ત્યારે પેરેલલ પાર્કિંગની જોગવાઈ હોય, પેડેસ્ટ્રીયન માટેને કન્ટિન્યુઅસ વોકિંગ માટેનું પ્રોવિઝન હોય અને જો સાઇનેજીસ હોય, ટ્રાફિક માટેનું સ્મૂથ ફંક્શનિંગ માટેનું હોય, એવા ધ્યાનમાં રાખીને આ બધું બનાવવા માટેનું પ્રોવિઝન. એની અંદર જે મોડલ રોડ ટુનું કોન્સેપ્ટ પણ મૂકવામાં આવ્યું છે. જે લોકોને સજેશન આવેલા છે એ બધું ધ્યાનમાં લેવામાં આવેલા છે. Second thing, iconic road phase ટુનું પણ પ્રોવિઝન રાખવામાં આવ્યું છે. પ્રિસિંક્ટ ડેવલપમેન્ટ કરેલા છે. Then commercial street integration, integrated street બનાવવા માટે પણ આયોજન છે. એ ફોર કેટેગરીમાં અને સાથે વ્હાઇટ ટોપિંગ રોડ, આ આ દિશામાં લેવા માટેના મેક્સિમમ એમ્ફસિસ કરવામાં આવ્યું છે.
સર,
એએમસીનું દેવ છે, ખાસ કરીને અત્યારે વર્લ્ડ બેંકનું છે, ખાસ કરીને બસો કરોડ અમારા બસો કરોડ છે, અત્યારે બસો કરોડ જેટલા છે અમારા દેવ, એ ગ્રીન બોન્ડ માટેના જે અમે લીધા છે એ છે.
સર, અમદાવાદનો વ્યાપ જે રીતના વધતો જઈ રહ્યો છે, ટ્રાફિકની સ્થિતિને કંટ્રોલમાં કરવા માટે કોર્પોરેશનનું આગામી વર્ષનું પ્લાનિંગ કયા પ્રકારનું રહેશે? પાંચ બ્રિજ આમાં ઉમેરવામાં આવ્યા છે, પણ તેની સિવાય ટ્રાફિક શાખા સાથે સંકલન કરીને આયોજન કયા પ્રકારનું?
એમાં એક તો adaptive you know traffic system control system અમલ કરવા માટેને જઈએ છીએ, જેથી ઓટોમેટિકલી સેન્સ કરીને જે એક એક સિગ્નલ ખોલતા રહેશે એ રીતની સિસ્ટમ આવશે, જેથી એ ફિક્સ્ડ ટાઈમિંગ ના હોય. સેકન્ડ એસ્પેક્ટ છે જે બ્રિજમાં તો પાંચ નવા બ્રિજ, બીજા અંડરબ્રિજ અને ફ્લાયઓવર બ્રિજ બધા ભેગા કરીને દસ પંદર કરતાં વધારે રાખેલા છે. આની સાથે બીજું અમે એલઆરટીને પણ rail you know L R T rail transport A provision અત્યારે નવું ફિઝિબિલિટી માટે રાખેલા છે. ફોર મેજર રોડમાં રાખેલા છે, ખાસ કરીને આરટીઓથી જાસપુર સુધી અને બીજા નવરંગપુરાથી એનો શાંતિપુરા જે ત્રણ અને અહીંયાથી નારોલ સુધી એક્સટેન્ડ કરવા માટેનો એ રીતેને રાખેલા છે. એને સ્ટડી કરવાથી એક રોલિંગ સ્ટોકમાંથી લગભગ ત્રણસો લોકો આસપાસ થઈ શકે છે. આ બીઆરટીએસ અને મેટ્રો વચ્ચેનો એક ટ્રાન્સપોર્ટ મેકેનિઝમ તરીકે રહેશે, એ દિશામાં પણ કામ કરીએ છીએ. આની સાથે સાથે જંકશન્સ વાઇડનિંગ કરવા માટે સો એક જંકશન, આ અત્યાર સુધી લગભગ સાડત્રીસ જંકશન જેટલા અમે સ્ટડી સાયન્ટિફિકલી ઓડી સ્ટડી કરીને ડેવલપ કરવા માટેની કાર્યવાહી હાથ ઉપર લીધા છે. એ સિવાયનું મોટું કામ તરીકે બીજા સો જંકશન લઈને કામ કરવામાં આવશે.
સર, એક પ્રોપર્ટીને, દરેક પ્રોપર્ટીને ડિજિટલ સર્વે જાહેર કરવાની, નંબર આપવાના છે ડિજિટલ, એ શું છે?
એ ખાસ કરીને જીઆઈએસ ઉપરનું જે પ્રોજેક્ટ હાથ ઉપર લેવામાં આવે, એ પ્રોજેક્ટની અંદર દરેકને સર્વે કરીએ, કર્યા પછી એક એક જે પ્રોપર્ટી છે એને ડિજિટલ નંબર આપવામાં આવે, જેથી આમાંથી તમારા બધા ટ્રાન્ઝેક્શન મળી જાય ટોટલી, એ રીતેને આવી જશે અને એને યુનિક આઈડી પણ મળશે.
સર, ભદ્રમ પ્લાઝાની
ફરી રીડેવલપમેન્ટ પ્લાનને દસ કરોડ રૂપિયા.
અને કરાયેલો ખર્ચ કર્યા પછી પણ નક્કી કરાયેલો પ્રોજેક્ટ સફળ ના અને હવે ફરીથી ખર્ચ કરવાનું લોજિક
નહીં નહીં વો ને એ એ નહીં નહીં ખર્ચ કરવા નથી. ખાસ કરીને જે અંદર જે બનાવેલા છે એની અંદર અત્યારે પણ લોકો જે મોટાભાગને સુધારા વધારા કરવાની, અંદર ફંક્શનલ કઈ રીતે કરવાની છે એના માટે લઈ છે. ખાસ કરીને એ દસ વર્ષ પહેલે કર્યું છે, તમારી વાત સાચી છે, બટ જે અંદરનો ભાગ, જે ગાર્ડન, ફાઉન્ટેન વગેરે બનાવેલા છે, એની અંદર એન્ટી સોશિયલ એક્ટિવિટી એવા જે કામગીરી થતા હોય અને લોકો ત્યાં આવીને બેસી ગયા હોય, એને કઈ રીતે સુધારીને પબ્લિક યુઝમાં મૂકી શકીએ અને બીજે જે વેન્ડિંગ, અનઓથરાઇઝ વેન્ડિંગ વધારે થાય છે, કઈ રીતે રેગ્યુલેટ કરવાનું છે, એ દિશામાં આ પ્રોજેક્ટ મૂકવામાં આવે છે.
ઓલિમ્પિકને લઈને શું પ્લાન?
ઓલિમ્પિક્સ સિક્સ ઓલિમ્પિક્સ માટેને એક કન્સલ્ટન્સી નિમણૂક કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં શું શું સુધારા કરવાનું છે એના બાબતે, ઇન્ક્લુડિંગ ટ્રાફિકને તમે વાત કરી, ટ્રાફિક, રોડ અને જો ક્લીનલીનેસ એન્ડ તમામ પ્રકારના જો net zero, that is sustainability also part of that, sustainability કઈ રીતે સુધારવાનું છે એ દિશામાં કન્સલ્ટન્સી કામગીરી કરીએ છીએ. સાથે જે મેં કીધું આ બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવાનું છે, એ બધું એ દિશામાં રાખીને કરીએ છીએ. એન્ડ સાથે એક સ્પોર્ટ્સ કલ્ચર, સિટીમાં સ્પોર્ટ્સ કલ્ચર ઊભું થાય એના માટેનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, એટલે closed indoor sports complex and open sports and athletic stadiums, અને ત્યાર પછી જે અવોર્ડ, લોકોને પ્રોત્સાહન આપવા માટે ચેમ્પિયનશિપ્સ રમાડવા માટેનું ફેસિલિટીઝ અને અમારા પોતાનું જે જીમ્સ એન્ડ સ્વિમિંગ પુલ છે એને પણ કરવા માટે, અને એક એનું સાયન્ટિફિક એનો સ્પોર્ટ્સ સેન્ટર, ખાસ કરીને જે ફિઝિયોથેરાપી માટે કોઈ પણ રમતા હોય એમને નાનો મોટો ઇશ્યુ હોય એને એડ્રેસ કરવા માટેનું એક મોટું ફિઝિયોથેરાપી સેન્ટર બનાવવા માટે પણ આયોજન છે.
Chirag Patadiya, Divyang News, Ahmedabad.